નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સ્વેટર ગોદડા કાઢી લેજો, અંબાલાલ પટેલની હાડ થીજવતી ઠંડીની આગાહી. તો ખેડૂતોને દેવું માફ અને 47,000ની સહાય, તો વિદ્યાર્થીઓને દર મહિને 1000 રૂપિયા, તો સોના ચાંદીના ભાવ આસમાને, તો વૃદ્ધોને મળશે 1200 રૂપિયાની સહાય, તો એચડીએફસી બેંકના ગ્રાહકોને દિવાળી પહેલા મોટી ભેટ. અને મિત્રો, જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણે આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ઠંડીને લઈ કરી અંબાલાલ પટેલે મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 20 ઓક્ટોબરથી ગુજરાતમાં કડકડતી ઠંડી શરૂ થશે. 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાશે અને 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી હાડ થીજવતી ઠંડી પડશે, જ્યારે લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસથી નીચું જઈ શકે છે અને નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની તાપમાન ઘટવાનું છે અને દિવાળીથી શહેરીઓને ઠંડીનો અહેસાસ શરૂ થઈ જશે અને ઉત્તર ભારતમાં હિમવર્ષાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને લોન માફી અને 47,000ની સહાય. મિત્રો, મરાઠાવાડ અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે ભારે વરસાદને પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી. મોટાભાગે ખેતી પર જીવન નિર્વાહ ચલાવતા આ વિસ્તારોમાં આશરે 68 લાખ હેક્ટરમાં ખેતી સાવ ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. રાજ્ય સરકારે ખેડૂતોની બહાર આવીને કુલ 31,628 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. વરસાદને કારણે જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર અને પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને આશરે 47,000 રૂપિયાનું વળતર મળશે. મિત્રો, મુખ્ય પ્રધાન દેવેન્દ્ર ફડણવીસે કરેલી જાહેરાત મુજબ 29 જિલ્લાના 352 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને આવરી લેવામાં આવ્યા છે. ભારે નુકસાન થયું હોય એવા ખેડૂતોને 47,000 રૂપિયા રોકડા અને National Rural Employment Guarantee Act એટલે કે નરેગા થકી પાકને નુકસાન થવા બદલ 3 લાખ રૂપિયા વળતર આપવામાં આવશે. મિત્રો, મુખ્યપ્રધાને રાહત ફંડ જાહેર કરતા કહ્યું છે કે ખેડૂતોને દિવાળી અંધકારમય ન થાય એટલે મોટા ભાગનું વળતર દિવાળી પહેલા ચૂકવવામાં આવશે. લોન માફી વિશે પણ ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંક ગ્રાહકોને મળી દિવાળી ભેટ. મિત્રો, એચડીએફસી બેંકે લોનના દરમાં 15 બેઝિસ પોઈન્ટનો સુધારનો ઘટાડો કરી નાખ્યો છે અને નવા એમસીએલઆર દર 8.40થી 8.65% વચ્ચે બદલાયા છે, જે લોનના સમયગાળાના આધારે છે. એક મહિનાનો દર 8.40, 3 મહિનાનો દર 8.45 અને 6 મહિનાનો અને એક વર્ષનો દર 8.55% છે. અને આ પગલાંથી લોનના ઈએમઆઈમાં ઘટાડો થશે અને લોન લેનારાઓને રાહત મળવાની છે. Marginal cost of fund basis lending rate એટલે કે એમસીએલઆરમાં બેંકે લોન પર વસૂલ કરી શકે તેવો લઘુત્તમ વ્યાજ દર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ધરખમ વધારો.
મિત્રો, દિલ્હીમાં 9 ઓક્ટોબરના રોજ એટલે કે ગઈકાલે 10 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,24,090 રૂપિયા પર છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,13,760 રૂપિયા પર છે. મિત્રો, હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,13,610 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 1,23,940 રૂપિયા બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને દર મહિને 1000 રૂપિયાની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં નવી યોજના જાહેર કરી, જેમાં સ્નાતક થયા પછીના વિદ્યાર્થીઓને 2 વર્ષ સુધી દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય બેરોજગારી સામે યુવાનોને આધાર આપવાનો છે. મિત્રો, 62,000 કરોડના વિકાસ પ્રોજેક્ટને પ્રારંભ કરીને મોદીએ યુવાનો સાથે સીધી વાતચીત પણ કરી હતી અને બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપે આ યોજના દ્વારા યુવાનોને આકર્ષવાનું લક્ષ્ય રાખ્યું છે. શું મિત્રો, આ આગામી ચૂંટણીની અંદર મોદીજીને કેટલી સીટ મળી શકે છે તે અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી જ દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 મહિનામાં 3 ઋતુનો અનુભવ થશે. મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર છે. આગામી 3 મહિનામાં 3 ઋતુનો અનુભવ થવાની શક્યતા છે. એટલે કે મિત્રો, શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ ત્રણેય ઋતુ 3 મહિનાની અંદર થવાની શક્યતા છે, જેના કારણે પાક પર માઠી અસર થઈ શકે છે અને 13મી સપ્ટેમ્બર સુધી વાતાવરણમાં પલટો રહી શકે છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દરિયાકાંઠે ડીસી નંબર 1 સિગ્નલ લગાવવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિને 1200 રૂપિયાનું પેન્શન. મિત્રો, ગુજરાતમાં વૃદ્ધ વડીલોના સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે અને પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી 79 વય જૂથના લોકોને મહિને 3750 અને 80 વર્ષથી વધુ માટે 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, અરજી કરવા ગ્રામીણ વિસ્તારમાં વીસીની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગ વિનાના વાહનો માટે મોટી જાહેરાત. મિત્રો, કેન્દ્રીય સડક પરિવહન મંત્રાલયે રાષ્ટ્રીય ધોરીમાર્ગ શુલ્ક નિયમો 2008માં સુધારો કર્યો છે. 15 નવેમ્બર 2025થી ફાસ્ટેગ વગરના વાહનોને હાઈવે પર હવે બમણો ટોલ ટેક્સ નહીં ભરવો પડે. મિત્રો, પરંતુ એક શરત છે, જો મુસાફરો યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ દ્વારા પેમેન્ટ કરશે તો તેમને માત્ર 1.25 ગણો ટોલ ટેક્સ લાગશે. જોકે કેશ પેમેન્ટ કરનારાઓએ હજુ પણ બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા જિલ્લા તાલુકાઓમાં થશે ભરતી. મિત્રો, નવા તાલુકા વાવ થરાદ જિલ્લાનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. 17 તાલુકા અને એક જિલ્લામાં વર્ગ 2, 3 અને 4 કર્મચારીઓનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેરથી લઈ ડ્રાઈવર સુધીની ભરતી કરવામાં આવશે. વાવ થરાદ માટે 108 જગ્યા મંજૂર કરવામાં આવી છે, જ્યારે 17 તાલુકા માટે 436 કર્મચારીઓ માટે મહેકમ મંજૂર કરવામાં આવ્યું છે. આ અંગેની ભરતી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવ ટોપ ગિયરમાં, નવો રેકોર્ડ. મિત્રો, બુલિયન બજારમાં સોનાના ભાવમાં 700 રૂપિયાનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. દિલ્હીમાં 10 ગ્રામ સોનાનો ભાવ હવે 1,24,000 રૂપિયાના નવા રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે. મિત્રો, આ તેજીનું મુખ્ય કારણ યુએસ સરકારનું શટડાઉન સંકટ અને ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં સંભવિત ઘટાડાની આશંકા છે. મિત્રો, આ પરિબળોને ધ્યાનમાં રોકાણકારો સલામત રોકાણ ગણાતા સોના તરફ વળ્યા છે. જોકે આ જ દિવસે ચાંદીના ભાવમાં 3,400નો ઘટાડો નોંધાઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે પિન વગર જ યુપીઆઈ પેમેન્ટ થઈ જશે. મિત્રો, કેન્દ્ર સરકારે યુપીઆઈ સંચાલન કરતી એજન્સી એનપીસીઆઈની નવી બાયોમેટ્રિક સુવિધાને મંજૂરી આપી દીધી છે, જેનાથી યુપીઆઈ યુઝર્સ હવે પિન વગર પણ પેમેન્ટ કરી શકશે. આ નવી સિસ્ટમમાં યુઝર ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ચહેરાની ઓળખ અને ફિંગરપ્રિન્ટ નો ઉપયોગ કરીને ટ્રાન્ઝેક્શન પૂર્ણ કરી શકશે. એનપીસીઆઈ ટૂંક સમયમાં તેના અમલીકરણની તારીખ અને યુઝર મેન્યુઅલની વિગતો જાહેર કરવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે વરસાદને કારણે નવરાત્રી પર ઘણા વિસ્તારોમાં ખેલૈયાઓની મજા બગડી હતી. તો હવે દિવાળી પર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે દિવાળીના તહેવારોની મજા વરસાદ બગાડી શકે છે. મિત્રો, તેમની આગાહી મુજબ 17 તારીખથી 28 તારીખની વચ્ચે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે, જેનું કારણ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા વાતાવરણમાં આવતો બદલાવ છે. મિત્રો, આ ઉપરાંત તેમણે નવેમ્બર મહિનામાં એક મોટું સાયક્લોન સર્જાય તેવી શક્યતા પણ વ્યક્ત કરી છે, જેના કારણે મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. તેમણે જણાવ્યું છે કે 20 ડિસેમ્બર બાદ સમગ્ર ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે અને આ ઠંડી 20 ફેબ્રુઆરી સુધી યથાવત રહેવાની શક્યતા છે. તેમણે તમને મિત્રો જણાવી દઈએ કે નવરાત્રી દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અમદાવાદ સહિત અનેક ગરબા પંડાલમાં ગરબાનું આયોજન મોકૂફ રાખવામાં આવ્યું હતું, જેને લઈ ખેલૈયાઓ નિરાશ થયા હતા. મિત્રો, આ ઉપરાંત જો આપણે હવામાન વિભાગની વાત કરીએ તો તેમણે આગામી 2 દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવાર એટલે કે 9 ઓક્ટોબરના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ સંભાવના વ્યક્ત કરી છે. તો બીજી તરફ આજે 10 ઓક્ટોબરના રોજ અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, બીજી તરફ આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનમાં હવામાન ફરી એકવાર બદલાયું છે, જેના પરિણામે ગઈકાલે ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અને હવામાન વિભાગે આજે ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. હવામાન વિભાગનું મિત્રો કહેવું છે કે પૂર્વ પાકિસ્તાનથી સક્રિય પશ્ચિમ વિક્ષેપ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ભેજ વધી રહ્યો છે. પરિણામે રાજસ્થાનમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે.